શ્રી ગણેશાય નમઃ. ગણેશ ચતુર્થી ક્યારે છે? ગણેશ ચતુર્થીની અમારે સ્થાપના કઈ રીતે કરવી જોઈએ? ગણપતિનું મુખ કઈ બાજુ રાખવું જોઈએ અને ગણપતિની ઉત્તમ કૃપા પ્રાપ્ત કરવા રીતે પૂજા કઈ રીતે કરવી જોઈએ? અને ઘણા સવાલો એવા પણ આવ્યા કે ગણપતિનું વિસર્જન શા માટે કરવું જોઈએ? વિસર્જન ન કરીએ તો ન ચાલીએ? આવા દરેક પ્રશ્નોનો જવાબ લઈને હું આપની સમક્ષ આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સર્વ જ્યારે પણ જે કંઈ પ્રશ્ન કરો છો એ પ્રશ્નોનો જવાબ આપવા માટે ઉત્સુક હોઉં છું અને હંમેશા આપના પ્રશ્નનો ઉત્તર આપું છું, પરંતુ અનિવાર્ય કારણો અનુસાર ક્યારેક સમય ન મળે તો હું આપની સમક્ષ વિડીયો બનાવીને રજૂ કરી શકતો નથી, એ બદલ ક્ષમા માગું છું. ઘણા બધા લોકોના ફોન આવ્યા હતા કેવડા ત્રીજ વિશે જણાવો, પણ કેવડા ત્રીજનો વિડીયો હું ન બનાવી શક્યો, કારણ કે ગઈકાલ સુધી મારું શિવપુરાણ કથા ચાલુ હતી. આથી કરી અને એમાં વ્યસ્ત હોવાના કારણે મેં આ વિડીયોનો બનાવી શક્યો. પરંતુ અહીંયા ગણેશજીની સ્થાપના ભાદરવા સુદ ચોથને દિવસે થાય છે, એટલે આવતીકાલે તારીખ 27/8/2025 અને બુધવારના રોજ ગણપતિની સ્થાપના છે. આમાં સમય ગણપતિ માટે કોઈ ચોઘડિયું જોવાની જરૂર નથી, કારણ કે સ્વયં આપણે કોઈ પણ કાર્યની અંદર વિઘ્ન ના આવે એના માટે ચોઘડિયા જોઈએ છે, પરંતુ જે વિઘ્નહર્તા છે, જે વિઘ્નના ઈશ્વર છે, એવા ગણપતિની જ આપણે સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. તો ગણપતિની સ્થાપનાની અંદર કોઈ મુહૂર્ત મારી દ્રષ્ટિએ જોવાતું નથી. છતાંય આપ જો સારા યોગની અંદર આપ પ્રતિષ્ઠા કરો, ગણપતિની સ્થાપના કરો તો તે યોગ્ય છે. અહીં પ્રશ્ન આવ્યો કે ગણપતિને વિસર્જન શા માટે કરવામાં આવે છે? તો વિસર્જનની સાથે સાથે અહીંયા પહેલાં તમને એ જણાવી દઉં કે ગણપતિની સ્થાપના આપણા દેશની અંદર એવું ન હતું કે ગણપતિની સ્થાપના આપણે અત્યારથી કરીએ છીએ, પણ ગણપતિનું પૂજન ખરેખર પ્રાચીન કાળથી આવે છે. સ્કંદ પુરાણની અંદર પણ એનો ઉલ્લેખ છે, ભવિષ્ય પુરાણની અંદર પણ એનો ઉલ્લેખ છે. એટલે ગણપતિનું પૂજન કરોડો વર્ષોથી થાય છે એમ માની શકો. પરંતુ અહીંયા સાર્વજનિક ગણપતિનું જે પૂજન છે, બાકી ઘરે ઘરે પૂજન થતું હતું, તે 1893ની અંદર ભારતની અંદર જ્યારે બ્રિટિશ સરકારનું રાજ હતું ત્યારે લોકમાન્ય ગંગાધર તિલકે લોકો એકઠા થઈ અને બ્રિટિશ સરકારનો વિરોધ કરે એટલા માટે સામૂહિક ગણપતિ સ્થાપના કરવામાં આવી, જેમની અંદર લોકો એકઠા થયા અને તેની સામે દેશભક્તિ એનામાં જાગૃત કરવામાં આવી. એટલે આ દેન આપણે તે તિલકને ગણી શકીએ છીએ. ત્યારથી આપણે સામૂહિક ગણપતિ ઉત્સવ ઉજવીએ છીએ. બીજા નંબરની અંદર એક પ્રશ્ન એવો હતો કે ગણપતિને વિસર્જન ન કરીએ તો ચાલે, અથવા તો વિસર્જન કરીએ તો આ મૂર્તિના ઘણા બધા ફોટા મોકલીને, ઘણા બધા વિડીયો મોકલીને કીધા કે આ ગણપતિ એવા ને એવા રહી જાય છે, તે ખરેખર ઓગળતા નથી, નાશ નથી થતા અને અંતે કચરા સમાન બની જાય છે, તો આ પાપ નથી? તો ખરેખર મિત્રો, હકીકતથી હું માન્ય રાખું છું કે જે પ્લાસ્ટર ઓફ પેરિસની જે કોઈ મૂર્તિ બનાવો છો તે ખરેખર જો નષ્ટ ન થાય, એટલે કે ઓગળી ન જાય, તો મારી દ્રષ્ટિએ પણ એ પાપ ગણી શકાય. હકીકત એ છે કે જે રીતે હમણાં આપણા શ્રાવણ મહિનાની અંદર આપણે સનાતન ધર્મની અંદર કરોડો શિવલિંગો બનાવવામાં આવે, કરોડો શિવલિંગનું વિસર્જન કરવામાં આવે, એની પૂજા પૂર્ણ કરી અને એનું વિસર્જન આપણે કરી દીધું. એવી જ રીતે ગણપતિની મૂર્તિ પણ માટીની બનાવવી જોઈએ. જો માટીની મૂર્તિ આપ ન બનાવો અને જો પ્લાસ્ટર ઓફ પેરિસમાં કે એવામાં જો બનાવો, આપ રસની બનાવો કે અન્ય કોઈ પદાર્થથી બનાવો, તો એનું વિસર્જન કરો છતાંય એ નષ્ટ ન થાય. પરંતુ અહીં આપણે સારામાં સારી દેખાવ કરવા માટે થઈ અને પ્લાસ્ટરની ઓફ પેરિસની મૂર્તિ બનાવીએ છીએ અને એ ખરેખર જે લોકોના વિડીયોને મોકલ્યા છે એ પ્રમાણે એ નષ્ટ એટલે કે એ વિસર્જન ઓગળી જતી નથી. એટલે ઓગળે નહીં, એટલે આપણને એ જે એના હાથ પગ તૂટી જાય કે જે કંઈ કટકા થાય તો ખરેખર મારી દ્રષ્ટિએ એ કચરામાં દેખાય તો એ પાપ કહી શકાય. પરંતુ ગણપતિ ઉત્સવ જે 1893ની અંદર આપણા મહારાષ્ટ્રથી જે શરૂઆત થઈ, અત્યારે પૂરા ભારતની અંદર મનાવવામાં આવે છે. અને હું મારા ટ્રસ્ટની જે 2004-5થી આ ગણપતિની સ્થાપના મારા ગામની અંદર કરતો હતો, પર સાર્વજનિક કરતો હતો, પરંતુ અહીંયા 2013થી એટલો સમય નથી રહેતો, એટલે હું આજે 2013થી મારા ગૃહસ્થાને જ કરું છું. પરંતુ અહીંયા ગણપતિ ઉત્સવની મારા ઘરની અંદર પણ તૈયારી થઈ રહી છે. જો અત્યારે હું ફૂલ તોરણ હાર વગેરે, આવતીકાલે મારા ઘરે પણ ગણપતિની સ્થાપના, મારા બાળકો તોરણો વગેરે બાંધી દીધા છે અને આ તોરણો પણ શણગારી રહ્યા છે. અને આજે સર્વશ્રેષ્ઠ વાત એ છે કે મારો પુત્ર વિષ્ણુ પ્રસાદ જો કેટલું સુંદર મજાનું આ ગણપતિનું ચિત્ર એને ડ્રોઈંગ કરેલું છે. એટલે હજી તો કેજીમાં ભણે છે, છતાંય ગણપતિ પ્રત્યેનો એનો ઉત્સાહ અને કયુંના બે ભાઈઓ લાગી ગયા છે ગણપતિના તોરણ બનાવવામાં. આખા ઓલામાં ફુગા વગેરે શણગારી દીધા છે અને આ બધા તોરણો પણ તે બે જણા બનાવી રહ્યા છે. તો ગણપતિ ઉત્સવ રહેવો જોઈએ અને બાળકોના અંદર તો ગણપતિ ઉત્સવ ખૂબ જ રહે છે. અને ગણપતિની સ્થાપના શા માટે કરવી જોઈએ એવા પ્રશ્ન છે. તો ગણપતિ છે વિઘ્ન ઈશ્વર છે, વિઘ્નને દૂર કરનાર છે. અહીંયા આપણે આ મંત્રને સમજીએ છીએ કે વિઘ્નેશ્વરા વરદાય શૂર્પ્યાય લંબોદરાય સકલાય જગજિતાય નાગાનાય સત્યગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. સંસ્કૃત સર્વની જનની છે, સર્વ ભાષાની જનની સંસ્કૃત છે અને સંસ્કૃતની અંદર એકને એક શબ્દના અનેક અર્થ કાઢવામાં આવે છે. દાખલા તરીકે હું એમ કહું કે જળ છે એના 600 નામ છે, અગ્નિ છે એના 1000 નામ છે, તો આપ માન્ય રાખશો? પરંતુ આ છે હકીકત છે. એકને એક શબ્દ ક્યાં વપરાણો છે એના માટે એના અર્થ કરી શકાય. અહીંયા હું આપની સમક્ષ જે વિઘ્નેશ્વરા વરદાય છે એનો અર્થ કરીને બતાવું તો આપ ખરેખર ખૂબ જ માન્ય રાખશો કે ઓહો, આ એક મંત્રની અંદર સર્વત્ર આપણું જીવન આવી જાય છે. જો સાંભળો, મેં ગઈકાલે જ મારું જે શિવપુરાણની પૂર્ણાહુતિ થાય એમાં મેં ગણપતિને સારી રીતે સમજાવ્યા છે. આપ એ વિડીયો પણ જોઈ શકો છો. અને ટૂંક સમયની અંદર હું મારી આ કથા પણ આખી મૂકી દઈ, પરંતુ અમે અનિવાર્ય કારણો અનુસાર વરસાદ અને વાવાઝોડાની હિસાબે દરેક ભાગ લાઈવ નથી કરી શક્યા, પરંતુ અવશ્ય હું અપલોડ કરીશ, આથી જોજો. એમની અંદર પણ મેં સમજાવ્યું હતું કે ગણપતિને શા માટે વિઘ્નના ઈશ્વર ગણવામાં આવે છે. એક બાળક, આપ જાણો છો કે ગણપતિનું માથું કાપી નાખવામાં આવ્યું, ના ગણપતિનું નહીં, પરંતુ પાર્વતીની સેવા માટે દ્વારપાલ તરીકે એક બાળકને રાખવામાં આવ્યો. એ બાળકને જયા અને વિજયાએ પ્રાણ પૂર્યા અને જે બાળક દ્વારપાલ તરીકે હતો, શિવજી આવે છે અને શિવજી સાથે યુદ્ધ થાય છે અને શિવજી એનું મસ્તક કાપી નાખે છે. તો હાથીનું મસ્તક લગાડવામાં આવ્યું. આ હાથીનું મસ્તક પણ શા માટે લગાડવામાં આવ્યું? પરંતુ જો એ કથા કહીશ તો આપણે ખૂબ લાંબી થશે. જે રીતે દક્ષ રાજાની પર બકરાનું મસ્તક શા માટે લગાડવામાં આવ્યું, એની પાછળ પણ ઘણા તાત્પર્ય, ઘણા બધા કારણ છે. પરંતુ આ સમયને વિશે માતા પાર્વતીએ એ બાળકનો કીધું કે આવું બાળક મારે નથી જોતું. ત્યારે ભગવાન ભોલેનાથે અને ભગવાન વિષ્ણુએ એવું કીધું કે તમે દેવી માગો એ આપવા ત્યાં છે. એટલે મા ભગવતીએ જે શબ્દોનો ઉચ્ચાર કર્યો હતો એ શબ્દને આપણે અત્યારે મંત્ર તરીકે લઈએ છીએ. એટલે માતા ભગવતી અહીં 8 વરદાન માગ્યા હતા. ક્યાં ક્યાં માગ્યા હતા? વિઘ્નેશ્વરાય રાય, એટલે મારું બાળક જે છે એ વિઘ્નને દૂર કરવા વાળો બને, વિઘ્નનો ઈશ્વર બને તો મારે આ બાળક જોઈએ. શિવે કીધું તથા સુવરદાય, વર કહેતા શ્રેષ્ઠ, દાય એટલે આપનાર, શ્રેષ્ઠ આપનારો બને તો મારે આ બાળક જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. સુરપ્રિયાય, સુર કહેતા દેવતાઓ પ્રિય, દેવતાઓનો પ્રિય બને તો મારે આ દીકરો જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. લંબોદરાય, લંબોદર એટલે ઘણા લોકો એવું કહે છે કે મોટા પેટવાળા છે એટલે નહીં, અહીંયા હું તમને બે અર્થ છે. લંબો ઉદર એટલે જેનું ઉદર, ઉદર કહેતા પેટ, જેનું પેટ મોટું છે અને જેની પાસે દિવ્ય દ્રષ્ટિ છે, લંબો દિવ્ય દ્રષ્ટિ જે આય બેઠા બેઠા લાંબી દ્રષ્ટિ કરી શકે એવું બાળક મારે જોઈએ છે અને તો મારા દીકરો જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. જે બધું પાચન કરી શકે, જેનું મોટું પેટ હોય, બધું પાચન કરી શકે, જે સર્વત્રને ગ્રહણ કરી શકે એવો દીકરો એવો થાય તો મારે જોઈએ છે. શિવ કીધું તથાસ્તુ. સકલાય, બધી કલાઓ એનામાં હોય તો મારે આ દીકરો જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. જગત જીતાય, જગતને જીતવાવાળો હોય તો મારે આ દીકરો જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય, અહીંયા દરેક યજ્ઞની અંદર એને સ્થાન મળે ને એ પણ કેવું, જે મધ્યસ્થ દેવતા, જે પૂર્ણ દેવતા હોય. દાખલા તરીકે નવચંડી યજ્ઞ છે તો દેવી ચંડિકા દુર્ગાનું મહત્વ છે, પરંતુ દુર્ગા સમકક્ષ એને સ્થાન મળે. વિષ્ણુ યાગ છે તો વિષ્ણુ સમકક્ષ સ્થાન મળે. અને રુદ્ર યજ્ઞ છે તો શિવ સમકક્ષ સ્થાન મળે. શિવે કીધું તથા વિભૂષતાય, એમાં સર્વથી શોભનીય ગણપતિ આ દીકરો બને તો મારે જોઈએ છે. શિવે કીધું તથાસ્તુ. એટલે ગૌરી સુતાય, એવો ગૌરી કહેતા મા પાર્વતીનો દીકરો કે જેને મા પાર્વતીએ એના માટે થઈને આ વરદાનો માગ્યા અને એ વરદાનનો શિવાય આરતી કરીને આમાં તમારું આખું જીવન આવી જાય. એટલે આખું જીવન તમારું જ્યારે પરિપૂર્ણ થાય ત્યારે વિઘ્નેશ્વરાય વરદાયનો અર્થ નીકળે છે. અને સાથે સાથે એક વાત બીજી પણ કહી દઉં, ગણા ઇતિ અધ્યક્ષ ઇતિ ગણેશાહ, ગણોના અધ્યક્ષ તરીકે જેને સ્થાન મળે છે એ ગણેશ છે. ગણો અધિપતિ ઇતિ ગણપતિ, જે ગણોના અધિપતિ છે એ ગણપતિ છે. એટલે ગણપતિ એક પદનું નામ છે. શિવ અને પાર્વતીના લગ્નમાં પણ કોઈ ગણપતિ હતા, એની પહેલાં પણ કોઈ ગણપતિ હતી. આ એટલે ગણપતિ દરેક યુગ અને કલ્પની અંદર હોય છે. અહીંયા આપણે જે આજે આવતીકાલે જે શિવ અને પાર્વતીના પુત્ર એવા ગણેશની સ્થાપના કરવાની છે, કારણ કે આ વરદાન એને ભગવાન શિવે આપેલું છે. એટલે આપ સર્વને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. આપના જીવનના દરેક દુઃખ ગણપતિ હરે એવી અભિલાષા સાથે આપ સર્વને ફરીથી વિનંતી કે મારો વિડીયો આપને સારો લાગતો હોય તો અવશ્ય શેર કરજો અને સાથે સાથે આપના સ્નેહીજનો સાથે પહોંચાડજો. અને કોઈ પણ પ્રકારે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય મને કરજો. મારા વોટ્સઅપ નંબર છે 96878 16378 અને મારા મોબાઈલ નંબર છે 7016318887. જય મહાદેવ, જય ગણેશાય.